આ મારી ટાઈગર છોકરી, હા.
છોકરા તો જો ખટક કરો, બધું લઈ લે ફટાફટ. પેલો શેઠ આવતો હશે તો જાઓ પછી. પેલું સાદું રહ્યું ને એ ભરીને સોની મને આમ સાઈડમાં મેલ. એમ રમવાને રમવામાં જીવ રહ્યા ન કરો. શીખવા શીખવા જલ્દી કરજે.
કામ તો સારું કરે હેરા. હમ કામ બધું કમ્પ્લીટ થઈ ગયું લેવું હોય તો. લીલાજી, શું કરો હો?
હા, કોમ કરતો હતો હું તો.
કામ કરો છો એમ? કાધું કવે?
હા, કહીએ ખાતું.
ના ના, કરો કરો. આ છોકરો શું કરે હારો?
એ બધા સાર ભરે.
છોકરા શું કામ મથાવો બાપડા?
ના, એ ખોટું ખોટું રમતું હોય ને કોમ કરાવવું જરૂરી છે, નક માથે પડે.
ના ના, ભણાવજો પા છોકરાને, ભલે કામ કરાવતો પણ ભણાવજો.
હાલ તો રજાઓ ચાલે.
એવું છે એમ? ના ના, શું આ કેવું છે પાક આપણે હાલ?
કમ્પ્લેટ છે, જોઈ આવો છો.
એવું એમ?
હોવ.
હારું હાલો, હું ઓટો મારીને આવું તો ઘડી કરો કામ તાન.
એ હારું.
હો, સારું.
એ હો. એ લે, કઈ ના કોમ નહીં કરતું કઈ નું પાટકીલ.
રેગડા તો મારા એવું છે કઈ ગયા છે, હવે એનો કેવું પડશે. લીલાજી, ઓ લીલાજી, ઓય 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 ઓય.
હા હા, શું કહો?
આ રેગડા ત્યારે હુકાવા માંડ્યા, પાણી પાણી તમે પાતા નથી યાર.
અરે વહેલા જ પાઈશું, બધું પાણી પી જાય તો ને એમ એમ પોગડે છે આવા.
પણ એ તો બરોબર છે, પણ આ જો આ પેલું હુકાઈ ગયું. આ
ઈ તતુરો છે.
ધતુરો નહીં, તમે જુઓ હમીરી.
અલ્યા જોવો માર ભાઈ, આ પત્તું જોવો એનું.
હા સાચી, હારું હેડો, બોતા નહીં.
તમે આ ચોકડ રો છો.
કપા ચાણ વેણે તમે?
પાપા તો મજૂરી લાઈન તાણી આની તો
તો આ તો એવું ને એવું ચેડે તો ફાડતું હેડ્યું આવે.
હવે ફેર છે, મજૂરિયા કરવા પડશે.
ના ના, મજૂરી કરો તમે, સુખ શાંતિ ધંધો કરો, બરોબર. મારું યાર કોમ બધું કોમ સારું થાય છે મારા તબેલાનું, બરોબર.
એ તો થાય જ ને.
અને આ એક ભેંસ આલવી હતી, કોઈ ના લેવી હોય તો આપણે વાત કરજો. કોઈ બિન તમારા કોઈ સંબંધિત તો ભેંસ આલવી હતી એક, બરોબર?
હમ, બરોબર.
તો તમારે તે વાત કરજો.
હા
અરે હેડો બે, હું જઉં તને હવે.
હા,
હો, તો જોવા આવ્યો તો ઓટો મારતા હું, કેવું છે ખેતરમાં.
ના કમ્પ્લીટ હો.
ના ના, વાંધો નહીં યાર, હો.
ના તમારું આમ તમે કે એવું ના રાખું કદી ના.
ના ના, એ તો વાંધો નહીં યાર, તમે કોમ આ ભેંસ ભેંસ ને ભેંસ તો મારકોણી, તમે આ શું ખબર મારકોણી પેલી કરે છે?
એ તો મારે જ છે ને, તમે હું શું કરું?
હે, આ તો મારવા આવે છે.
ત્યાર પછી કેવું મારે જો ખાલી હરખી બસ તમે કોક દાડો આવે ને એવું કરે.
એવું હે? એટલે આ તમે લાઈન બધી હે?
ના, પછી હોય લાઈન બધી મેં.
એવું હે, મારો વાંધો નહીં હાડો.
હમ આ તો મારે છે, અમુક ટાઈમ મને ઉલાડી મેલે.
અને એડા બેડા પાણી પાઈ નાખો તાણે હવે.
એ તો રાજે પોણે વળશે આજ.
એવું હે?
હોવા.
સારું, વાંધો નહીં હેડો, હું પેલા ખેતરમાં જતા હું.
એ હારું.
હા,
આ એડા ના રામ આ બાજુ આવતો રે, એડા ભાઈ જ નાખે તું. એ કેમ ભાઈ જો જતા
હા હા, બા બોર પર ઓટો મારવા ગયો હતો.
હોય છે લીલા પાન જોડે
હા, લીલા ભાજી રા છે, ભાજી નવરા છે.
ઓર રાખજો ને, દાડા દાડે ભેંસ વેડતી નાખશે, તમને ખબર નહીં હજુ એની.
ચમ ભેંસ વેચી મારે?
એ તમને ખબર હે?
હા,
એ તમે વૈસી જાતા હોય ને એટલે તમારે ભેંસને મારે પછી 8 વાગે મજૂર લાવે ને તો 10 વાગે છોડી મેલે.
શું વાત કરો તમે ભાઈ, એવું છે એમ?
સાચું કહું. આ છોકરાને પૂછી લો, તમને ના ખબર હોય. ના કોઈ.
તમારે પાક બાક તો સારા છે હો ભાઈ.
હા, હવે મજૂર લાવવા. હા
મજૂર ભાઈ મેળા હાલથી વેડાઈ દેવાય, હજુ આ બધો બરોબર ના
હા, આયા થા. આ જો,
એવું એમ. અને તમે સાચી વાત કરો છો કે એવું છે એમ?
સાચી વાત કરું. આ છોકરાએ જોઈ એટલે પૂછી લે એને.
હે છોકરા, હારું હાડો, હું એ જાતા હું બરોબર, હું આવું એમને પૂછું.
સારું તાન માન નામ ના લેતા પા.
ના ના, તમારું નામ નહીં લે, હું આવું એ જ જઉં રહો.
એ સારું.
પાવલિયા.
લીલાજી, હમણાં તમને એક ખાનગી વાત કહી મારે.
હા, શું કહો? હમ
એક વાત મળી મને, સાચી હોય કે ખોટી હોય?
હમ શું કહો? હા,
હા, મને એક જણાની વાત કરી બરોબર તમારી, કે ભેંસોને મારે હે.
બોલો, કોને કીધું એવું?
વાત તો સાંભળો મારી, તમે ભેંસોને મારે પછી એડાને પાડી ચડાવતા હોય ને તાણે અડધા એડા ભાજી નાખતા હોય બરોબર.
હા, બરોબર. પણ તમને દેખાય મારા એડા અરે પણ.
હું આ જોઈને આવ્યો છું આ એડામાં બરોબર, અડધા મેં તમે હું જોડે જતો, તમે વાવતા હતા તાણે એક બે વગરની એક એડો હતો, બે વગરની હાલે 4 વગરમાં એક એડો થાય છે બરોબર.
હા, બરોબર બરોબર.
અને કે મજૂરી રૂ વેણવા લાવતા હતા 8 વાગે આવે અને 10 વાગે છોડી મેલતા હતા.
ના ના, હું 12 વાગે મિલ જતો હતો.
મને વાત મળી છે તમારી.
ચયો ક્યાં તો?
એ આપણે પહેલાં પાઈ રહ્યા ને, શું નામ, કુરોજી.
હા, કુરો. આ પેલો કુરે પા એને તો મળે વાત.
હા, કુરોજી કહેતા હતા મને. એટલે શું વાત સાચી કે ખોટી?
સાચી વાત છે, પણ હું યાર શું કે એડા પાકતા મન.
હા તો રહો, તમારા છોકરાને બોલાવો, છોકરાને બોલાવો તમારા.
જયા ઓમાય
હાલ જ સાબુ થઈ જ જશે. છોકરા કુરોજી રે ને એને બોલાવીને આવતો રહે હાલ.
જા.
ઓય આવો બેહો. લીલાજી, હું આ પાક રાખવા ચમ આલ્યો છે બરોબર, કે મારો કોમ સારું થાય અને પાક સારો થવો જોઈએ બરોબર.
બોલો. હા,
હું કોઈ ઘરના માટે નહીં, હું મારી ભેંસો સારી રહે ને એના માટે હું તમને રાશિ આપવા જઈએ બરોબર.
પણ તમને દેખાતું નહીં યાર, કમ્પ્લીટ એડા છે, કમ્પ્લીટ કપાસ છે, કમ્પ્લીટ આ રહા હે.
જો તમે ખોટું ના લાગે તો એક વાત કરું, આ રહ્યો ને, અરે હું કાલે જ આવીને ગયો. જો કાલે સુકાઈ ગયું હાર્યું, બરોબર? આ રેગડો એટલા કાલ સુકાઈ ગયો.
હા, આ રેગડા.
પેલા એડામાં બે ભાગના ચાર ભાગ એક થઈ ગયો છે, એટલે બે એડા.
અલ્યા પણ પેલા કાંઈ ધતુરો ઉજ્યો છે લ્યા.
એ ધતુરો નહીં, હું જોઈને આવ્યો છું.
ધતુરો પણ મેં જોઈ, મને ખબર નહીં, મેં વાયો ધતુરો વાયો હતો, એનું ફૂલ ગમે મને.
શું શું એનું તાન? આ તો પણ ધતુરે ચમ હુકાઈ ગયો? આ કુરાજી, આ હેડો
કાકા આયા. બોલો.
એ લ્યા કુરાજી,
એ માલ્યા,
હા બોલો.
શું બોલે તમે?
શું ગતું તું આને?
મને શું કીધું
તમે આ 8 વાગે બોલો, તમે 10 વાગે ના મિલ દેતા.
એ તો બાપડે મજૂરિયા નોના પડતા હતા એટલે.
નોના નતા, ઓના આ ભાઈ જેવડા હતા, ખેગા હતા.
અરે હવે છોકરા જેવડા હતા છોકરો છે ને એવડા.
મજૂર હાલ ફોન કરો.
અને જો નોના નહીં કરે તો તાર.
આ છોકરો રે સાબુતી.
અને તમે શું બોલ્યા હતા કે એડા એડા અડધા ભાજી નાખતા હતા,
ઓલા અમાય લે તું અમાય.
હમ
બરોબર?
ચી એડા પાજે અમાય.
એટલે પૂછી જો.
ચી એડા પાજે તું કે.
આ તમે મને કહેતા હતા કે કેમ ભાન કે ભૂંડા આયા હતા નતા, તમે જ હતા.
હા. અલા હું નતો પેલા પૂંડે તા તું જોઈ તો હું લાખ દીધી નો હે પડ્યા તો.
હા, એ લાકડી લઈને તમે જ તોડતા હતા.
હું નતો લ્યા. અલે હું કા તારો પાક બગાડું છું મને મારા પૈસા ના મળે.
જો ભાઈ લીલાજી, તમારે ખોટું લાગે કે સાચું લાગે, મારે તમને ભાજિયા રાખવા નહીં.
હા. અલ્યા ભાઈ કેમ એવું કરો યાર?
ના, મારે નહીં રાખવા.
એટલે આ તો તારાનું હલા કરીને જતું રહ્યો તો આ તને હું કહું
તને શાનું?
એ લડશો નહીં, લડશો નહીં, બે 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 લડશો નહીં.
તને ખબર નહીં પડતી.
આ છોકરો પણ મારો પૂછી લો કે એને મુએ
ઓ my લે ખેપતા.
મેં તમને કહી દીધું કે આ નહીં, પટી ગયું.
હા
તમે તમારા છોકરો એમાં હેરતા થઈ જાઓ. પછી મારે રાખવા નહીં.
એવું ના કરો યાર.
ના, મારે નહીં રાખવા. મારે હું બગાડવા નહીં રાખશે. મને કાં હું ઘણા ભાજિયા મારે હું ના રાખો.
તો તારું જે નહીં જે પૈસા થાય મને આલ દેજે.
ઓછું બોલવા નાખો લીલાજી, ઓછું બોલવા નાખો,
ના હવે હું ભાગ્યો નહીં, તારો સોની મોની આવી ગયું છે તે.
ઓછું બોલવા નાખો.
ન કહું કલે
નહીં, એક રૂપિયા આલો છો તમારે જે કરવું કરી લો.
ના લાય આવડે આ બધું પાઈ જ નાખે, પૈસા ના હાલવાનું હોય.
શેનું ના હાલે તો બધું પાઈ જ નાખી હું.
નહીં આલો, તમારે જે ને જે કરવું કરી લો.
અલ્યા એડા બેડા બધું હું હમણાં જેસીબી લાઈન પાવડર લાઈન બધું શેડાઈ દે.
હા, પાજી નાખો છો. અડો તો ખરા, અડો હાથ. ઠેસર શેડાવા ના આવે, ઘટાડવાનું આવે.
તો હું છેતાથી શેડાય ચાલ કે
આટલે ખબર નહીં પડતી ને પાજો રાખ્યો પા
તારા પાજિયા રાખ્યા હે હોય નમીએ તો
એક કુરિયા કાલે જતો રે નહીં નકા આ કાલ મુટાઈ એકી થાપે મને બધું
જતું રહે છે લીલ પદુડા
મેં ભાઈ લીલાજી વાત પૂરી થઈ ગઈ, બરોબર?
ફેરી નાખી.
મારે રાખવા નહીં, તમે તમારા છોકરા હેરતા થઈ જાઓ.
નફાઈનું શેતો થાય એમ જતો રે, મારા પૈસા દેજે નકા બધું છે ને
હા રડો. નહીં હાલો, હા નહીં હાલવા.
ના હાલવાનો હોય.
તોડી નાખી પાવ.
જેને જે કરવું કરી દો.
તું ઊભું થઈ જાય
બોલ્યા
કુરાજી નાથ ના અડાડો, કુરાજી નાથ ના અડાડો. કુરાજી તમે
તું એ જતો નકા આ લાકડા ભેગું તને માઈ કરી ઊંધું કરી નાખી હમણે.
તું જતા હું જઉં લે, લાકડી લાવજી. પાજિયા ના રાખો, હાથે કામ કરું પણ પાજિયા કે નહીં રાખવા. જુઓ તમે.
લીલાજીએ મને લાકડી મારી હતી ને, હવે લાકડી એને મોકળું વળગાડી દીધું. હવે એને ખબર પડશે.
એટલે આ કોનો ફોન આવ્યો છે? હલો, હા બોલો ભાઈ, પોપટજી બોલો છો? હા બોલો. કુના એ રાવણું છે? હા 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 બોલો બોલો. એટલે આ પણ હું થોડું ખેતરમાં મારે પોણી હોજી વળે છે તે હું કોમ કરું છું. એ સારું સારું હડો આબુ ભાઈ, મારે તો આબુ તો પડશે ને. હવે હું ભાઈ ગોમનો આગેવાન છું એટલે શું કરું કહો, હડો આબુ તો પડશે ને, આયા વગર કોઈ છૂટકો નહીં મારે તો. એ હા આવું હડો હો, એ આવું હડો.
કાકા રોવો નહીં, હવે હેડો.
એટલે આ ચમ લીલાજી રોવો હો?
મને પેલા ગામ પાય પાછળથી કાઢી મેલ્યો.
એટલે આ ભાઈજામથી ગાડી મેલ્યા, ઘેરથી તો નહીં ગાડી મેલ્યા ને?
ના. હા,
તો બસ ત્યાં એમાં શું રોવાનું, તો બીજો પાક બાંધી દેવાનો.
બીજો ભાગ બધો પણ સારું હતું, મને પાલવે એવું હતું.
એવું છે એમ?
હોવે.
હા તો હવે તો વાંધો નહીં હેડો, આપણે હું ગામનો આગેવાન છું તો બધું ફિટ કરાવી નાખું તમારે.
હા, તો ભૂંડી દોડાય તો પેલો કુરિયો કાઢ્યો ને ભાજી ને હું કે કહું એ કે તું તું રે ને એડા પાકતો હતો, એટલે એડા તો હું ભૂંડી દોડાવતો હતો.
હોવે હોવે. એટલે આ કુરિયો તો આખા બધાને આખા દાળ બગાડવો છે ઈ રહ્યો.
એ દાળ આને તો હું આની ખીચડી દાળ નાખી દઉં તું ખાલી.
હા વાંધો નહીં, તમે તાર ચિંતા ના કરો, હું આવી ગયો છું. તમે તાર બધું જ બી ફિટ કરાવી નાખું, ગમે એવો હશે તોય. હો
કુરિયો કાઢે તો હું મેચે ઓળો ઊંધો કરીને નો નાખું.
એટલે આ કુરિયાના મુરિયાના બધાને ફિટ કરાવી નાખું. લે બસ બસ શાંતિ રાખો લે ભલે જવા દો લીલાજી, હેઠા બેહો.
ના ચડે છે. આ વાના કાઢી મેલો મને.
લે હવે બેહો. એ આવો ચમચો હોવે ચમ આવો લે ચો બેસી બોલો.
આવો આગેવાન, આવો બે બે. આ રે કોઈ લાકડા પર બે હતા, ખુરચો તો હશે ઘેર નહીં શેતર છે. આ તો આ વન ચમ તમે લઈને આયા?
હા બેહો. એટલે આ ભાઈ હું તો જાતો તો મારે થોડો રાવણામ જવાનું હતું, તે ફોન આવ્યો હતો તે હું રાવણામ જતો હતો.
એવું એમ? હમ
આ લીલોજીને રોતા રોતા થોડા આવતા હતા તે હું મને હોમાં મળ્યા, તે પૂછ્યું કે ભાઈ અમારા કે શેઠે અમને લે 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 શું હતું?
હમ.
લે લે શાંતિ રાખો, લે શાંતિ
દોડા કાઢા મારા હમુ
કુનો ગણ્યો તું કુનો
રાખો. એ લીલાજી, લે હેઠે મારી વાત સાંભળો. લે લીલાજી, એ લીલાજી તમે લે લે મારી વાત સાંભળો લીલાજી. એ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. લે એ તમે મારી વાત સાંભળો, હેઠા બેસજો તમે. લે ભાઈ તમે હેઠા બેહો. એ લીલાજી શાંતિ રાખો, તમારે શાંતિ રાખો.
મને છોડ્યું તારા શેતરનો બધા
લે લે તમે ભાઈ શાંતિ
બધા કામણે એક
પાક બગાડે તો
રાખો.
તાપે શેડા કાઢ નાખે બધા તારા.
એ શાંતિ રાખો, શાંતિ રાખો, હેઠા બેહો, હેઠા બેસજો તમે,
મારા હમુ બોલે તું.
શાંતિ રાખો ભાઈ. હવે જો ભાઈ, હવે મારી વાત સાંભળો, તમારે શું પ્રોબ્લેમ છે એ મને વાત કરો પહેલે આખી ડિટેલ, પછી એનું આગળ આપણે રસ્તો વધારીએ.
હા જો આગેવાન, જો આગેવાન, હું તમારું નામ ભૂલી ગયો.
હા બોલો.
તમારું નામ શું?
મારું નામ સુરેશભાઈ.
હા સુરેશભાઈ.
હા
હા હું હજી ઘેર જતો, એમ તો હું આવ્યો વહેલા પૂછી જોઈએ.
હા બોલો બોલો.
એ લીલા, વાત આજે ખોટી, હું આવ્યો તો કે નહીં?
આવ્યો તો લા.
હા તમારે હું કશું વહેલા બોલ્યો?
ના.
હું અહીંથી ઘેર જતો હતો, બરોબર? કે જે મને કુરોજી તચ્યા.
હોવા હોવા.
કુરોજી એમ કહેતા હતા કે તમને એક વાત કહું. હું કીધું શું બોલો? કે તમારા આ રાયડામાં આ રાયડું, એરંડા અને કપા 8 વાગે મજૂર આવે અને 10 વાગે છોડી દેતા અને ફૂલ આખા દાડાની હાજરી મારા જોડે પૈસા લેતા હતા.
હોવા હોવા. હોવા હોવા. હોવા હોવા. હોવા હોવા. હોવા.
તો બધા પૈસા તો મેલ્યા હતા, 10 વાગે મજૂર છોડી દેતા.
એ છોકરા હતા યાર, જાવું ના જવું પડે. આવડા આવડા બાપરે માં છોકરા જો.
એટલે પણ તમારે તો શેઠ મારી વાત સાંભળો, તમારે તો આ કપાય હારો પડ્યો છે, આ એરંડા હારા પડ્યા છે, અને તમે યાર ચમ આવું આમ પેલું?
હા, હું
હા
અને આ પ્યાદા આવું
એમને કાઢવા નતો માગતો.
હા
કેવાય પેલા
વાત સાંભળો લીલાજી, હું એમને કાઢવા નતો માગતો, પણ મારા હમું પડે એટલે શું થાય?
હા. હોમું તો ના પડે, પણ એને આપણે પૂછવું પડે ભાઈ કે શું છે શું નહીં, પેલો એનો નિકાલ કરવો પડે, પછી આગળ વાત વધારે કોઈને આપણે કેવું
મેં નહીં ઓમું પડ્યો. મન કે તું નીકળી જા હવે, કે તમે પછી નીકળી જાઓ.
હા તો વાંધો નહીં, આપણે કુરાજીને બોલાવીએ.
અત્યારે. હા, કુરાજી બોલાતા હોય ને એનો આપણે હાલ પ્રશ્ન બનાવી દઈએ, બરાબર?
છોકરા કુરાજીને બોલાતા, બરોબર? હવે વાંધો નહીં, તમે તાર હું તો મારો કહું, મારા ભાજ્ય કોમ જબર કરતા હતા, પણ મને ના કોમ વ્યવસ્થિત છે
હા, એ તો બનાવી દઈએ. કોમ તો ભાઈ આવું આ કપાસ જોતે જ ખબર પડે, અને કે ખેતરમાં આવું ના હોય યાર. આ તમે જુઓ કપાસ કેવો પડ્યો છે, જબર છે.
તો આને જબર છે બધું.
આ એરંડા કેવા પડ્યા જુઓ તમે.
પણ મને એક જણે વાત કરીને યાર મને આમ ઝાટકો વાગ્યો ગયો.
ભાજ્યો કોમ ના કરતો હોય તો આ બધું હોય જ નહીં આવું.
ના હોય પણ વાત સાચી તમારે કે મને એક જણે વાત કરી એટલે મને બહુ ખોટું લાગ્યું.
અરે ભાઈ અત્યારે તો દુનિયા,
ઈ તો દાલ વળ્યો છે અંદર, જેની જેનું ભૂલતો હોય.
હા
હા હા, અત્યારે તો ભાઈ બધા ડાળ બગાડવા જ હોય છે.
તો આ બાજુ આપણે હાલ જ ખબર પડી જાય, આપણે હાલ જ ખબર પડી જાય.
હા, એટલે ભાઈ બધું વિચારી વિચારીને આગળ હેડો.
ના વાત છે યાર, બીજું કોઈ નહીં. આ જો કુરજી આયા. આવો કુરાજી, હમણાં આવો,
એટલે આવો આવો, આમાં આવો કુરાજી, આમાં આવો.
હમણાં આવો, બેહો.
હા બોલો.
સાચું બોલો તમે.
હા
તમે શું કીધું તું કે તેડા પાજ્યા હતા, કપા વેણાવરા એટલે 9 8 વાગે આવે ને 10 વાગે છોડી મેલતા હતા.
હા હા,
ત્યાંની ઘડિયાળનો સમય ઊંધો હશે તો ઊંધું ઊંધું કે હું કમ્પ્લીટ ફીટ 12 વાગ્યા જેવો મૂકી જતો હતો.
એટલે વાત સાચી ખોટી? હા, વાત સાચી ખોટી?
સાચી વાત છે.
એટલે ભાજ્યો કોમ ના કરતો તો પછી આ બધું ચોથી એમને પડ્યું પાક્યું ઊભું થયું છે તે તમે આવા કોકને હલાડા કરો છો?
ત્યાર પછી આ તો ગોમને દાળ બગાડ્યો છું અને મારો કી
હે? એટલે આ તો ગામનો પહેલેથી જ એવો છે લ્યા.
એવું એમ?
ઓય, આવવાની વારે સરશો નહીં તમે. ભાજ્યો હતો ને એમને રાખી દો, અને ભાજ્યાનો જે વ્યવહાર થતો એ આલી દો.
મેં ભાળ્યો હન આ એડમ
હા, એટલે દાદા આ તો આખા ગામમાં પેલી વખત મારે એવું પેલું ખોટું મારા ભજીયાને ખુદ પેલું કરાવડાવ્યું હતું.
છે ચિયા દાડે મને તે મને ભાડ્યો
એવું છે એમ?
હા, ઓય, એટલે કોકની વારે
તો કે હું એડામાં
પકડો.
સરશો ને મારો લે એને મારો.
પકડો આને. રાજા મન ફોનમાં કાલ છે લ્યા.
સોરી હો લીલાજી યાર, તમે મેં કાઢી મેલ્યા પણ નતા કાઢવાના મારે, પણ મને આવું ભરાઈ ગયો ને એટલે તમારે યાર કાઢવા પડ્યા હતા.
સારું માં
ખોટું ના ના, મળ્યો.
મળ્યું સાચું.
ખોટું થઈ લાગ્યું ને તમને?
અરે ભાઈ, હો મારી વાત સાંભળો.
બોલો આગેવાન.
જો આ ભાજ્યો હારો, આ લીલોજી છે ને, એ ભાજ્યા લીલોજી હારા છે, બરોબર? કોમે એમના છોકરાને બી હારું કરી છે.
ના ના.
એટલે કોઈની વાતે પેલું કરશો ને, અને આ લીલાજીને તમારે જે વ્યવહાર થતો એ કરી દો.
ના, મારે રાખવા છે. વ્યવહાર સારો ને મારે રાખવા છે.
હે, રાખવા છે ને? હા, તો બસ હવે ચા બા પાણી કરાવો.
બરોબર. આ રહ્યો કપા, જુઓ, તમને હું કહી દઉં. આ ખેતરનું રહ્યું ને, આ ખેતર બધો ભાગ મારો. આ બે વિકાસ છે ને મારે કાપલી હરખી હાલ દેવી છે એમ.
એટલે હું તો યાર બોર ઉપર મારો પાણી ચાલુ કર્યું, હું તો પાણી
તો તો તમારે જેવું ભગવાને નહીં યાર.
બરોબર.
મેલીને આવ્યો, બોલો.
અને એક એમના છોકરાએ હું પૈણી આલી.
હોવા હોવા, હા.
બરોબર?
બરોબર છે, બરોબર છે.
મારા ભાગ્ય પણ એમને કહી દો કે હું અહીંથી છોડીને ચો જવાનું.
છોકરો તો હજુ તાવતો છે. ના.
ના થઈ જાય ભાઈ, તો તમારે લીલાજી હોભળજો.
બરોબર. જો તમને કહી દઉં, બે વીઘા તમને જમીન હું આલી દઈએ.
જાવું હોય તો તમે તાર મને કહીને જાજો. લો લીલાજી, હવે તને ખમાન મજા કરો, બરોબર?
એ હારો હેડો.
હારું, હારું,
આવજો
આગળ આવજો તન.
આવજો.
તાર સુરેશભા.
એ આવજો, એ આવજો,
એ હારો હેડો. આવરો.
એ હા.
આવજો. લો હું જઉં તાણ હો.
બે હારો છોકરા. એ હારો, આવજો. બે બે.
એ આવજો, મારે હજી રાવણમ જવાનું છે.
ના ના, વાંધો નહીં, વાંધો નહીં.
એ આવજો.
હારો હેડો, આવજો. દેજો, બરોબર?
એ હારું.
હો, એ વાતને આપણે બધાને ખમાને મજા.
એ હો. મજા.
લહડો તાન.
એ હા.
આ મારું 500 પાટણ, હા.